નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર શહેરમાં અને ગ્રામ્ય પંથકોમાં ઇંગ્લિશ દારૂ ખૂબ મોટી માત્રામાં આવી રહ્યો છે અને પકડાઈ રહ્યો છે. દારૂબંધીની અમલવારી પોલીસ કડક રીતે કરાવી રહી છે. દારૂ પકડાય પણ છે, આરોપીઓ પણ પકડાય છે, પરંતુ બુટલેગરો ભાવનગરમાં દારૂ લાવવાની હિંમત શા માટે કરે છે તે એક મોટો પ્રશ્ન છે. છેલ્લા 2-3 દિવસની ઘટનાઓ જોઈએ તો ભાવનગરમાં અંદાજિત 15થી 20 લાખ રૂપિયાનો દારૂ ઉતર્યો છે અને પકડાયો છે. દરમિયાન આજે વધુ 2થી 2.5 લાખ રૂપિયાનો દારૂ મળી આવ્યો છે. ગઈકાલે Kia ગાડીમાં ઇંગ્લિશ દારૂ આવ્યો હતો. આજે એક રેનોલ્ટ ગાડીની અંદર બુટલેગરોએ ચોરખાનું બનાવી ઇંગ્લિશ દારૂ ભાવનગરમાં ઘુસાડવાનો પ્રયત્ન કર્યો હતો. સવાલ એ છે કે છેક મધ્યપ્રદેશથી રેનોલ્ટ કાર ભાવનગરના સીદસર રોડ સુધી પહોંચી ગઈ એ બાતમી પોલીસને મળી અને પોલીસે સીદસર રોડ પરથી કારની અટકાયત કરતા, પૂછપરછ કરતા અને તલાશી લેતા કારમાંથી રૂપિયા 2.5 લાખનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ પ્રકરણમાં ભાવનગરના 2 આરોપીઓના નામ પણ ખુલ્યા છે. કુલ 4 આરોપીઓ છે, જેમાં 3 આરોપીઓને ગિરફ્તાર કરવાના બાકી છે. એક આરોપી જે મધ્યપ્રદેશનો છે તેની અટકાયત કરી પોલીસે કાર સહિત રૂપિયા 9.5 લાખ રૂપિયાની માલમત્તા કબજે કરી હોવાની પ્રાથમિક જાણકારીઓ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળી રહી છે.